બોલો, તમારા હાથ હાથ પેઢીઓની હાથ હાથ હજાર વાળાનું દુઃખ હું દબાઈ દઉં એ માતા છું.
સાચી વાત છે માં. સાચું મારે. ખમા માં.
પણ શબ્દ તમારી અને વાણી તમારી, માંગણી તમારી, યોગ્ય રીતે બોલવાની ભાષા તમારી.
સાચું માં.
મન માતાને શું ગમે? હાથ ગમે છે.
હા માં, હા.
જાઓ તમે દૂર દૂર સુધી જજો, પછી એ હતા તોના તો એ જ આવવાના છે, ચક્કર ખાટવા વાળા તો.
સાચું માં.
મારી ગાદી બે વર્ષથી ચાલે છે, પણ જે જે ગયા છે ને એ પાછા આવવાના છે.
ખરી વાત છે માં. આવવાના છે મારે.
આ વેટિંગમાં લાગવાના છે,
સો ટકા વાત છે માં.
વેટિંગમાં છે.
હા માં.
તારા જેવી માતા ક્યાંય જોઈ નહીં તો થાકી ગયો બાપા.
સાચું સાચું માં.
પાછો તું જ યાદ આવી મન તો, તા હું જ યાદ આવું ને તા માં શું દીકરાને યાદ ના કરું તો કોણ કરે?
હા માં. ખરું મારે.
કોણ કરે?
કોઈ નહીં કરે.
બરાબર ને? અને મને ખબર છે કે અહીંયા તારું લખેલું છે, તારું જે લેખા જોખા દુઃખ છે અહીં જ લખેલું છે, મારા દરબારમાં જ લખેલું છે કે તું ગમે તે તો કૂદકા મારો તો કોમ ના લાગે, તો અહીં ધક્કા વાગે ને અહીંયા આવું કૂદી પછી.
સાચું માં, હા. ખરું માં. સાચું માં.
વાત સાચી ને?
સાચું સાચું.
એટલે આવું ના કરો, શાંતિ થઈ જાઓ, એકદમ સ્થાયી રહો, દોડધામ ના કરો. તમારું દુઃખ મને ખબર છે, હું ઝાલ પાડ્યું છે તમારું દુઃખ તો.
સાચું સાચું માં.
હું તમે બેહો તારનું ઝાલ લઈને બેહું છું તમારું દુઃખ.
સાચું માં.
તમારા ઘરમાં કદાચ હું લેવા આવ્યું છું, મને બધું ખબર છે.
ખરું માં.
વાત સાચી ને?
સાચી સાચી માં.
મને ખબર છે પૈસા લેવા આવી છું, બોલો હાલ દેશો?
ખમા માં.
બોલો, પૈસા લેવા માટે માતાજી આયા છે અને આ જગ્યાએથી દીકરી માનતા લઈ જેલી કે દીકરો માનતા લઈ જેલો કે માં મારા પચાસ હજાર, બે લાખ, પાંચ લાખ, દસ લાખ ફસાઈ ગયા, એ હાલતો નહીં અને મને ફોટો બતાવ્યો તો.
સાચું મારે. હા માં. હા માં.
વાત સાચી ને?
સાચી સાચી.
આવું પૈસા લેવા ગયો છું, બોલો પૈસા લાવો હડો,
ખરું ખરું માં.
બોલો કે દુઃખ મળશે?
ને મળે માં.
પૈસા લાવો, આનો વ્યવહાર આલ દો, આનો વ્યવહાર, આનો વ્યવહાર આલ દો.
ખરું મારે. સાચી. ખમા.
તમે જોથી લાયા તો વ્યવહાર આલ દો, તો થાય વાત પૂરી.
પૂરી પૂરી માં.
બરાબર ને? વાત સાચી ને?
સાચી સાચી માં.
વધતામાં કોઈ દીકરો કદાચ ભૂલથી કદાચ રકમો ચોરી કરી ગયો, કોઈ દીકરી રકમો ચોરી કરી ગઈ, વાત સાચી ને?
સાચી મારી. હા માં. સાચી સાચી માં.
નથી ભાઈ, એ જઈને આલી આવો, ના કે નહીં આવો તો ચક્કર કાટ કાટ કરશે અને તમારું પૂરું કરી આલશે.
ખમા મારી. સાચી માં.
તમારું એકલું નહીં, અહીંયા આવશે દીકરીને પાછી ભુવા જોડે જશે.
સાચી મારી.
તો પેલો શું કરશે ખબર? કુકરી કાપીને એડવાન્સ મોકલશે માતા, ખબર છે આપણી માતા પહોંચી ગઈ,
સાચી મારી.
પહોંચી ગઈ, હા પહોંચી ગઈ, બસ પહોંચી ગઈ. કેટલા દાડા? બસ એટલા દાડા, બરાબર. પણ એને પાંચ હજાર થાય.
હા માં.
અરે આલ્યા પાંચ હજાર, હા બોલજો ને પાંચ હજાર આવી ગયા, બરાબર ને?
સાચી માં. સાચી મારી. સાચી સાચી.
એને તો લેવા જવાના નહીં, બરાબર.
ના માં.
આ કેટલી બધી માતાઓ પાછળથી લગ રકમો પાછળ કેટલી થઈ?
સાચી માં.
એક તો થઈ જ નહીં લો. આ ડ્રગ થઈ છે, આ ડ્રગ મારે.
હા. સાચી સાચી.